ભારત માતા કી. આજની આ પરેડનું નિરીક્ષણ કરવા Pared તરફ જઈ રહ્યા છે. જેઓ તમામ અધિકારીઓનું મુનાફ ખાન પઠાણ સર નાઓ માનનીય પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝાને આજની આ પરેડનું રિપોર્ટિંગ કરવા જઈ રહ્યા છે.
अदर रैंक Pared आपके निरीक्षण के लिए हाजिर है।
તો Pared
અને પીએસઆઈ શ્રી બીજી ડોડિયા. ત્યારબાદ હથિયારી મહિલા પ્લાટૂન પીઆઈ શ્રી જે એમ કૈલા દ્વારા એમને રાષ્ટ્રપતિ ચંદ્રક મળેલ છે. એકવાર જોરદાર તાલીઓથી માનનીય પોલીસ કમિશનરશ્રીને વધાવીએ. આ Rajkot માટે ગૌરવની વાત છે અને આવા Rajkot ને બાહોશ અધિકારી મહિલા મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી દ્વારા એમને પ્રેસિડેન્ટ મેડલથી નવાજવામાં આવશે અને આ જાહેરાત થઈ ચૂકી છે.
9 ધર્મો, 3000 જાતિઓ, 300 ભાષાઓ, બોલીઓમાં આપણે વિભાજિત છીએ તો શું થયું? પણ આ આપણા સૌનું મસ્તક એક સાથે અને એક જ ટ્રાફિકના નિયમોનું પાલન કરાવનાર અને સતત પ્રજાના હિતમાં કામ કરનાર એવા Rajkot શહેર ટ્રાફિક પોલીસના પ્લાટૂનના platoon commander police inspector Shri સિવાય મહાલેના નેતૃત્વમાં ભારતીય તિરંગા. ત્યારબાદ હથિયારી મહિલા પ્લાટૂન આજ કી નારી દેશના સૈનિકને સ્વપ્નને સાકાર કરતી મહિલા પોલીસ દળમાં પુરુષ અને નારી શક્તિના પ્રદર્શનને આજની આ પરેડમાં સામેલ બહેનો દ્વારા આપ જોઈ રહ્યા છો. ત્યારે હથિયારી મહિલા પ્લાટૂનના કમાન્ડર પોલીસ ઇન્સ્પેક્ટર જેમ કૈલાના નેતૃત્વમાં રાષ્ટ્રીય કે કોઈ વીવીઆઈપી બંદોબસ્તમાં સતત Rajkot વાસીઓની સુરક્ષામાં ખડે પગે રહેતા આ જવાનોના પ્લાટૂનના platoon commander police inspector Shri M A Jankat દ્વારા રાષ્ટ્રીય તિરંગાની સલાહ માટે મંચ પરથી પસાર થઈ રહ્યું છે.
અત્યાર સુધી આપણે માત્ર સાંભળ્યું છે કે શિવાજી મહારાજ અશ્વ ઉપર સવાર થઈ અને નિહાળશો. That's the way. That's the spirit. જોરદાર તાલીઓથી વધાવીએ.
જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવશો. તો જમ્પિંગ શો માટે વિરમદેવસિંહ જાડેજા ક્વીન અશ્વ સાથે તેમજ રામરાજસિંહ વાળા ફેલોન અશ્વ સાથે.
ખૂબ સરસ તાલીઓના ગડગડાટ સાથે અશ્વને અને તેમના સવારને બંનેને વધાવજો.
સૌથી પહેલાં તો બધા રાજકોટવાસીઓને પ્રજાસત્તાક પર્વની શુભકામના. દેશની સંવિધાનની જે હેતુ છે, આપણે બધા મળીને આ હેતુને પૂરું પાડવા માટે કામ કરીએ. દેશની સુરક્ષા, દેશનો વિકાસ અને દેશને ઉત્થાન માટે બધા એકસાથે ભેગા મળીને કામ કરતા રહીશું એવા પ્રયત્ન કરીએ આપણે બધા મળીને. આજે અહીંયા Rajkot શહેરમાં પણ પોલીસ હેડક્વાર્ટર ખાતે આપણે આ પર્વની ઉજવણી કરી રહ્યા છીએ અને આ પર્વને ઉજવણી દરમિયાન જે પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ સારી કામગીરી કર્યા છે, આ લોકોને પણ આજે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. પોલીસ ખાતા માટે અશ્વદલ અને શ્વાનદલ આ બંને એક અભિન્ન અંગ છે. માઉન્ટેડ બટાલિયન અમારા વર્ષોથી અમારા સાથે ભેગા છે. આ લોકો અહીંયા જે પ્રદર્શન કર્યા અને સાથે સાથે દેશને જુદી જુદી જગ્યા ઉપર જ્યારે આ કોમ્પિટિશન થતા હોય ત્યારે પણ Rajkot શહેરના અશ્વદલ ત્યાં જતા હોય છે. અને શ્વાન દળના Rajkot શહેરમાં ત્રણ ભાગ છે. એક જે ટ્રેકર ડોગ છે અમારા પાસે, જે જ્યારે ચોરીના બનાવો બનતા હોય અથવા બીજા કોઈ બનાવ બનતા હોય અને ટ્રેક કરવા માટે, આરોપીને શોધવા માટે આપણે વાપરીએ છીએ. બીજા એક્સપ્લોસિવ ડિટેક્શન માટે અમારા પાસે ડોગ છે, જે કોઈ પણ એક્સપ્લોસિવ પદાર્થ, એનડીપીએસને લગતા પદાર્થને સૂંઘીને અને ડિટેક્ટ કરતા હોય છે. અને ત્રીજા એક પ્રોહિબિશનના ડોગ પણ Rajkot શહેરમાં આપવામાં આવેલ છે, જે પ્રોહિબિશનને લગતી કામગીરી પણ આ ડોગ દ્વારા કરવામાં આવે છે. અંતમાં બધાને હું ફરીથી પ્રજાસત્તાક પર્વની શુભકામના આપું છું. જય હિન્દ, જય ભારત.
આપણે આ બધાને તાલીઓથી, જોરદાર તાલીઓથી વધાવીએ.
4 એમ મળી કુલ ગુનાઓ શોધી કાઢેલ છે અને ખૂબ જ સુંદર કામગીરી કરવા બદલ તેઓને પણ પ્રશંસાપત્ર.
રકમ તેઓએ બેંક ખાતામાં જમા કરવા બદલ, ખૂબ સારી કામગીરી કરવા બદલ તેઓને પણ પ્રશંસાપત્ર આપવામાં આવે છે.
ત્યારબાદ ડીપીઓને પકડવાની ટેકનિકલ એનાલિસિસ દ્વારાની કામગીરી, ખૂબ સુંદર કામગીરી બદલ વિશેષ રસ્તા આજુબાજુના વિસ્તારની સાફ સફાઈની ખૂબ સુંદર પ્રશંસનીય કામગીરી માટે દેરાવરસિંહ ગલતાનસિંહ. Rajkot શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ ઘરફોડ ચોરીના 6 અનડિટેક્ટ ગુના, વાહન ચોરીના 19 અનડિટેક્ટ ગુના, સાદી ચોરીના 3 ગુના તેમજ પ્રોહિબિશનના કુલ ગુના શોધી કાઢેલી અને ગંભીર ગુનામાં નાસ્તા.